સમગ્ર રાજ્યમાં ચોમાસું જામ્યું છે અને રાજ્યના વિવિધ જિલ્લાઓમાં સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે, ત્યારે જૂનાગઢના માળિયા હાટીનામાં ભારે વરસાદ થયો છે. જૂનાગઢ માંગરોળ ઘેડ પંથકના કે જ્યાં આજે વરસાદી વિરામને 2 દિવસ વીતવા છતાં હજુ પણ કેટલાક ગામો વરસાદી પાણી ભરાતા સંપર્ક વિહોણા છે. માંગરોળ તાલુકાના થલ્લી ગામે કે જ્યાં ખેડૂતો હાલ વરસાદી પાણી ભરાવાના કારણે પરેશાન છે. અહીં વરસાદી પાણી ભરાયા છે, સાથે ગામના તળાવમાં પાળો તૂટતા પાણીનું જળસ્તર વધી જાય છે, જેથી પોતાની મહેનતથી ગામના લોકો એકઠા થઈ તળાવનો પાળો બાંધવા મજબૂર બન્યા છે. આપ દ્રશ્યો જોઈ શકો છો સ્ક્રીન પર કે કેવી રીતે ગામના ખેડૂતો જાત મહેનતથી પાળો બાંધી રહ્યા છે, કેમ કે ગામ સંપર્ક વિહોણું થઈ જાય એવી સ્થિતિ છે.
કે આજ ઘેડના 25થી 30 ગામ જે પાણીથી આજ અવર જવર રસ્તા બંધ થઈ ગયા છે, ખેતર ધોવાઈ ગયા છે, પાળા તૂટી ગયા છે. મારા ગામમાં બી તળાવનો પાળો તૂટી ગયો છે, તો અમે જાતે જાત મહેનતથી પછી 20-30 જણા થઈને પાળો બાંધ્યો છે કે પીવાનું પાણીનો સંગ્રહ થઈ જાય. ને આને આ રજૂઆત આપણે સાંસદશ્રી રમેશભાઈ, ધારાસભ્યશ્રી દેવાભાઈ માલમે પણ કરી છે. તો આનું તાત્કાલિક નિવારણ આવે ને વહેલી તકે નદી ઊંડી પોળી ને વ્યવસ્થિત થાય તો આ ખેડૂતને દર વર્ષે આને હાલત ભોગવવી ન પડે.